કે આ કેસની અંદર જે પ્રકારે ખોટી રીતે નામ નાખવામાં આવ્યું છે, આ જ પ્રકારે ભૂતકાળની અંદર વર્ષ 2022ની અંદર એક ફેબ્રિકેટેડ એફઆઈઆર ઊભી કરવામાં આવી હતી.
કેટલી ઉંમર થઈ?
28.
શું કામ ધંધો કરો?
વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં એક ખોટી ફરિયાદ કરી હતી મને.
2000
22માં.
શું ફરિયાદ કરી?
કે ભાઈ, મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર.
પોલીસે પૂછપરછમાં ribdaનું મોટું નિવેદન સામે આવ્યું છે અને સોશિયલ મીડિયા ઉપર આ પોલીસ તપાસનો એક વીડિયો પણ અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની જે રાજકોટથી સામે આવી રહ્યા છે. ribdaનો ખૂબ ચર્ચિત કેસ amit khunt કેસમાં Rajdeepsinh Ribdaને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસ સમક્ષ સરેન્ડર થયા બાદ સૌથી મોટું નિવેદન, પોલીસે પૂછપરછમાં ribdaનું મોટું નિવેદન સામે આવ્યું છે. જે રીતના તેઓએ ગઈકાલે મોડી રાત્રે Gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદર સરેન્ડર કર્યું, ત્યારે હવે તેમની પોલીસ પૂછપરછ ચાલી રહી છે. પોલીસ પૂછપરછની અંદર તેઓ એ પોલીસ અધિકારીને એક બાદ એક જવાબો આપી રહ્યા છે. આ વીડિયો અત્યારે હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. Gondal તાલુકા પોલીસ સ્ટેશનની અંદર તપાસ જે ચાલી રહી છે તેમાં Rajdeepsinh Ribda કે જેઓ આ કેસમાં લગભગ પાંચેક મહિનાથી આ ફરાર હતા, અંતે પોલીસ સામે તેમને સરેન્ડર કર્યું અને સરેન્ડર કરતાની સાથે જ પોલીસે તેમની આ કેસને લઈ અને તેમના ભૂતકાળની લઈ અનેક તપાસો એ પોલીસ પૂછપરછ કરી રહી હતી અને સોશિયલ મીડિયા ઉપર આ પોલીસ તપાસનો એક વીડિયો પણ અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. તેમાં રાજદીપસિંહને પૂછવામાં આવી રહ્યું છે અને તેઓ સામે તેના જવાબ પણ આપી રહ્યા છે. આ જે વીડિયો છે એ સરેન્ડર કર્યા બાદ Gondal તાલુકા પોલીસ સ્ટેશનનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. અને સાથે જ વધારે માહિતી માટે ન્યૂઝરૂમથી એ પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, જે રીતના એ લાંબા સમયથી આ ફરાર Rajdeepsinh Ribda કે જેઓએ સરેન્ડર કર્યું છે અને સરેન્ડર બાદ એ પોલીસ સાથેનો એક વીડિયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે.
બિલકુલ કૃણાલ, ગત મોડી રાત્રે રાજદીપસિંહ જાડેજા કે જેમણે Gondal તાલુકા પોલીસ મથકે તેઓ હાજર થયા હતા અને તેમને ત્યાં સરેન્ડર કર્યું હતું. જો કે આ કેસની અંદર સરેન્ડર કરતાની સાથે જ છેલ્લા અંતિમ નામ એ તેમનું હતું. અત્યાર સુધીના એ આખી ઘટનાની અંદર 4 જેટલા શખ્સો એટલે કે 4 જેટલા નામ એ અમિત ખૂંટની અંતિમ નોટની અંદર હતું કે જે અંતર્ગત એક નામ હવે એ બાકી હતું રાજદીપસિંહનું, જેમને પણ સરેન્ડર કર્યું છે. તેમણે સરેન્ડર કરતાની સાથે થોડા સમય પહેલા જ ડીવાયએસપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે રાજદીપસિંહ જાડેજાની ગત મોડી રાત્રે અને આજે દિવસ દરમિયાન સતત તેમની પૂછપરછ ચાલી રહી હતી અને આ તમામની વચ્ચે પૂછપરછ દરમિયાન તેમને આ કેસની તપાસ જે છે તે જેતપુર પોલીસ મથકના પીઆઈ ચલાવી રહ્યા છે અને જેતપુર પોલીસ મથકે જ્યારે તેમને લઈ જવામાં આવ્યા, પૂછપરછ સંદર્ભે તેમની જ્યારે પૂછપરછ ચાલી રહી હતી એ દરમિયાનનો એક વિડીયો સામે આવ્યો છે અને વિડીયોની અંદર પીઆઈ એ કેટલાક સવાલો એ રાજદીપસિંહને પૂછી રહ્યા છે અને આ સવાલો પૂછતાની વચ્ચે રાજદીપસિંહ રીબડાએ સૌથી મહત્વપૂર્ણ નિવેદન એ પૂછપરછની અંદર આપ્યું હોવાની વાત સામે આવી રહી છે. પહેલા તો ન્યૂઝરૂમના એ તમામ દર્શકોને એ વિડીયો બતાવીએ કે જ્યાં પીઆઈ અને રાજદીપસિંહ વચ્ચે શું ચર્ચાઓ થઈ, પીઆઈએ કયા કયા સવાલો પૂછ્યા અને એની સામે રાજદીપસિંહે સવાલોના જવાબ કઈ કઈ રીતે આપ્યા અને શું એ જવાબની અંદર આપ્યું અને ત્યારબાદ શું ખુલાસા થયા તેને લઈને વાત કરવી છે. સૌથી પહેલા એ વિડીયો જુઓ તમે.
કેટલી ઉંમર?
28.
શું કામ ધંધો કરતો?
વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં ખોટી ફરિયાદ કરી હતી મને.
2000
22માં.
શું ફરિયાદ કરી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર.
કેટલી ઉંમર?
28.
શું કામ ધંધો કરતો?
વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં ખોટી ફરિયાદ કરી હતી મને.
2000
22માં.
શું ફરિયાદ કરી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર.
કેટલી ઉંમર?
28.
શું કામ ધંધો કરતો?
વેપાર, ઘડીઓ છે અને ધંધા.
આ ગુનો દાખલ થયો, આના સિવાય કેટલા ગુના દાખલ?
આમાં જેમ આમાં ખોટું નામ આવ્યું છે એવી જ રીતે આ જ વ્યક્તિએ 2022માં ખોટી ફરિયાદ કરી હતી મને.
2000
22માં.
શું ફરિયાદ કરી?
કે ભાઈ મેં એને બંદૂક દેખાડી અને એવું બધું આખું ઊભું કરેલું હતું, ફેબ્રિકેટેડ એફઆઈઆર.
તો તમે જે સાંભળ્યું ઓડિયોની અંદર પીઆઈ એક બાદ એક સવાલો કરી રહ્યા છે. સૌથી પહેલા તેમણે પૂછ્યું કે તમારી ઉંમર કેટલી, સામે રાજદીપસિંહે કહ્યું કે 28 વર્ષની ઉંમર છે.
આ કેસની અંદર તેમની સામે જે ફરિયાદની અંદર તેમનું નામ છે, તો ભૂતકાળમાં કેટલા કેસો નોંધાયેલા છે? તો સામે રાજદીપસિંહ જાડેજાએ એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું પોલીસ સમક્ષ. એમણે કહ્યું કે આ કેસની અંદર જે પ્રકારે ખોટી રીતે નામ નાખવામાં આવ્યું છે, આ જ પ્રકારે ભૂતકાળની અંદર વર્ષ 2022ની અંદર એક ફેબ્રિકેટેડ એફઆઈઆર ઊભી કરવામાં આવી હતી. એ ફેબ્રિકેટેડ એફઆઈઆર કઈ કે જેની અંદર રાજદીપસિંહે નિવેદન આપતા એવું કહ્યું હતું કે મેં બંદૂક બતાવી હોવાની વાત એ ખોટે ખોટી રીતે ઊભી કરવામાં આવી હતી. અને આજે વાત કરવામાં આવી રહી છે, આ વાત વર્ષ 2022ની વિધાનસભાના ચૂંટણી દરમિયાનની વાત છે. એ વખતે ગોંડલના અને રીબડાની વચ્ચે ચાલેલા એ તણાવની વચ્ચે અમિત ખૂંટે જે ગોંડલની અંદર એક સભાનું આયોજન કર્યું હતું, ત્યારથી એ તણાવ ચાલી રહ્યો હતો અને એ વખતે આ પ્રકારની એક ફરિયાદ દાખલ થઈ હોવાની વાત એ સામે આવી હતી. ને આ વખતે ફરી એક વખત જ્યારે આ ફરિયાદની એટલે અમિત ખૂંટના આપઘાત કેસની અંદર જ્યારે રાજદીપસિંહ રીબડાએ સરેન્ડર કર્યું છે, ત્યારે જેતપુર તાલુકા મથકના પીઆઈ દ્વારા જ્યારે પૂછપરછ ચાલી રહી હતી એ દરમિયાન આ કેસની અંદર તેમણે નિવેદન નોંધાવ્યું છે. હવે આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, ચર્ચા પણ અનેક એ સોશિયલ મીડિયાના વિડીયોના આધારે થઈ રહી છે કે શું હકીકત છે અને શું હકીકત નથી. રાજદીપસિંહ જાડેજાએ આપેલું નિવેદન શું છે અને પીઆઈ આ જ પ્રકારના નિવેદન સાથે કોર્ટની અંદર હાજર થશે કે રાજદીપસિંહે પોલીસ સમક્ષ આ પ્રકારનું નિવેદન આપ્યું હતું. હવે આ ચર્ચાઓ એ ફરી એક વખત વહેતી થઈ છે અને જોવાનું રહેશે આવનારા સમયની અંદર કે જ્યારે રાજદીપસિંહ જાડેજાની ધરપકડ થતાની સાથે જ 24 કલાકની અંદર જ્યારે તેમને કોર્ટમાં હાજર કરવાના હોય છે ત્યારે કોર્ટની અંદર હાજર કરતાની સાથે જ રિમાન્ડ માટે કયા કયા મુદ્દાઓ મૂકવામાં આવે છે અને આ જે સ્ટેટમેન્ટ આપેલું છે એ સ્ટેટમેન્ટ રિમાન્ડની અંદર મૂકવામાં આવે છે, ગણવામાં આવે છે કે કેમ, તેના ઉપર સૌ કોઈની નજર કૃણાલે જોવા મળશે. જી.
જી જી બિલકુલ, આભાર પ્રદીપ જોડા બદલ. તો જે રીતના એ રીબડાનો ખૂબ ચર્ચિત કેસ અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં એક બાદ એક કડીઓ એ અત્યારે પોલીસ મેળવી રહી છે અને છેલ્લા લાંબા સમયથી આ ફરાર એ રાજદીપસિંહ ribda જ્યારે સરેન્ડર કર્યું છે ત્યારે પોલીસ આ કેસની તમામ હકીકતોને લઈ તેમની પાસે પૂછપરછ કરી રહ્યા છે. પૂછપરછ દરમિયાનનો એક વિડીયો પણ અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. હવે જોવાનું એ છે કે પોલીસ આ કેસની અંદર કેટલી ઊંડાણપૂર્વક તપાસ કરે છે અને આ કેસનું સત્ય શું છે અને સત્ય ક્યારે બહાર આવે છે, હવે જોવાનો વિષય છે. કેમ કે જે પણ લોકો આરોપીમાં પોલીસ ચોપડે જેમને દર્શાવવામાં આવ્યા હતા લગભગ એ તમામ આરોપીઓ અત્યારે પોલીસ સમક્ષ હાજર થઈ ચૂક્યા છે અને સાથે જ એ રાજદીપસિંહ ribda કે જેમના પિતા અનિરુદ્ધસિંહ ribda પણ આ કેસને લઈ ફરાર હતા, તેઓએ જ્યારે પોપટ લાખા સોરઠિયા હત્યા કેસને લઈ સરેન્ડર કર્યું અને ત્યારે તેમની પણ અમિત ખૂંટ કેસમાં પૂછપરછ કરવામાં આવી હતી, અટકાયત કરવામાં આવી હતી. સાથે જ એ જૂનાગઢના અત્તાઉલ્લા ખાનની પણ પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ એ ખૂબ ચર્ચિત નામ એ rajdeepsinh ribda પણ અત્યારે હાજર થઈ ગયા છે. હવે પોલીસ આની ઉપર શું મોટી કાર્યવાહી કરે છે અને આ કેસનું સત્ય એ શું બહાર આવે છે એ જોવાનું રહેશે.